તો મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત માટે આરબીએસકે વિભાગની અંદર અગત્યની ભરતી છે આની અંદર એકત્રીસ હજાર રૂપિયા પગાર તમને મળશે નોટિફિકેશન જાહેર થઈ છે તો સંપૂર્ણ વિગતવાર માહિતી નોટિફિકેશન આ તરજાણી શું વિડીયો સુધી જોતા રહેજો જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તો ચાલો મિત્રો આજનો વિડીયો શરૂ કરીએ તો મિત્રો વિડીયોની અંદર જે અગત્યની ભરતી છે જે તમે જોઈ શકો છો અર્બન હેલ્થ સોસાયટી અંતર્ગત આ ભરતી રહેશે તો મિત્રો આ જે ભરતી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અંતર્ગત ભરતી રહેશે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હેલ્થ વિભાગની અંદર નેશનલ હેલ્થ અંતર્ગત આરબીએસ કે પ્રોગ્રામ અંતર્ગત આ ભરતી છે અગિયાર માસનો કાર્ય રહેશે તો મિત્રો આની અંદર આયુષી અને બી એમ એસ અંતર્ગત આ ભરતી રહેશે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિભાગની અંદર જે મિશન ધી અર્બન હેલ્થ સોસાયટી અમદાવાદ હેઠળ માટે સ્ત્રી અને તબીબી પુરુષો માટે આ ભરતી રહેશે તો આની અંદર હંગામી ધોરણે અગિયાર માસના કરાર ઉપર ભરતી છે તો મિત્રો આની અંદર સ્ત્રી આયુષ તબીબી અગિયાર જગ્યાઓ છે અને પુરુષો માટે રહેશે

તો મિત્રો આની અંદર પોસ્ટ જ જરૂરી લાયકાત ઉંમર અંગે અરજી ફોર્મ તમે અમદાવાદ જે સિટી ડોટ જીઓવી ડોટ ઇન ઉપર તમે જઈ અને રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરશો તો આનું જે ઓફિશિયલ ફોર્મ છે એ ડાઉનલોડ કરી શકશો તો મિત્રો આની અંદર તમામ પ્રમાણપત્રોની નકલ સાથે તમારે સરનામું ઉંમર શૈક્ષણિક લાયકાત અનુભવ અંગેનું પ્રમાણપત્ર એ અંતર્ગત તમારે જે ફોર્મેટ સ્વસ્થાક્ષરી અરજી તથા પ્રમાણપત્ર સાથે પચીસ છ બે હજાર ચોવીસથી લઈને બે સાત બે હજાર ચોવીસના રોજ સાંજના છ વાગ્યા સુધી તમારે નીચે જણાવેલું સરનામે રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી તમારે અરજી કરવાની રહેશે જે અરજી કરવાનું સ્થળ છે મોકલવાનું સ્થળ છે શહેરી કુટુંબ કલ્યાણ એકમ બીજો માળ આઈ આરોગ્ય ભવન જૂનું એબીઓ હોસ્પિટલ કમ્પાઉન્ડ જૂના એસ ટી બસ સ્ટેશનની સામે ગીતા મંદિર રોડ જે અંતર્ગત જે આટરોડિયા જે દરવાજા છે જમાલપુર છે એ અંતર્ગત મારે અરજી કરવાની રહેશે તો આથી સંપૂર્ણ માહિતી જે એકત્રીસ હજાર પગાર અંતર્ગત તમને આ ભરતીમાં જોવા મળશે તો જય મિત્રો મંદિર માત્ર જય ગરવી ગુજરાત